નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ ઓક્ટોબર બે હજાર પચીસની વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર વાત કરવાના છે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાન વરસાદી માહોલ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હાલ તો અરબી સમુદ્રમાં જે શક્તિ નામનું વાવાઝોડું છે તે ગુજરાતથી ઘણું બધું દૂર જતું રહ્યું છે અને તે હવે ગુજરાત ઉપર ટકરાય તેવી કોઈ પણ જાતની શક્યતાઓ નથી. પણ મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાતમાં સામાન્યથી હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર આઠ, નવ અને દસ તારીખ સુધી ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાતો કરી રહ્યા છે. ખાસ કરીને આજે જો જોઈએ તો અત્યારે સેટેલાઇટ મુજબ સમજવાનો પ્રયત્ન કરીએ તો જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે તેની અંદર વરસાદ જોવા મળી શકે છે. ખાસ કુના લાગુ વિસ્તારો છે, અમરેલીના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે દરિયાકાંઠાના દ્વારકા, પોરબંદર લાગુ વિસ્તારો છે તેની અંદર હળવાથી મધ્યમ વરસાદી અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ પ્રમાણે જોઈએ તો જેમ જેમ દિવસના જે સાત આઠ વાગતાની સાથે ગુજરાતની અંદર ક્યાંય વરસાદી માહોલની શક્યતાઓ નથી. અમુક વિસ્તારોની અંદર હળવાથી છૂટાછવાયા વરસાદી માહોલ જોવા મળી શકે છે. આગામી દિવસોની અંદર જે વરસાદની માહિતી હશે તો આપણી ચેનલ દ્વારા તમને જણાવવામાં આવશે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.